પાર્ક સોસાયટી પાસે ગત બે દિવસ પહેલા સાંજે બનેલી ફાયરિંગની ઘટનામાં ગણતરીના કલાકોમાં જ બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા.
ઘટના અંગે મળતી વિગત અનુસાર, શહેરના કાળા નાળા ઉપરકોટ વિસ્તારમાં આવેલા રોયલ પાર્ક બ્લોક નંબર અગિયારમાં રહેતા અને શહેરની ખાનગી કોલેજમાં એફવાય બીકોમનો અભ્યાસ કરતા રેહાનભાઈ સલીમભાઈ પઠાણ ગત બુધવારે સાંજના સમયે તેમના મિત્ર હરદેવસિંહ બળભદ્રસિંહ ગોહિલની Swift car number G J સત્તર એન શૂન્ય અઠ્યાસી સાતમાં વિદ્યાનગર પોલીસ લાઇનથી રૂવા એરપોર્ટ આગળ આવેલા ઇન્ડિયન કાફેમાં નાસ્તો કરવા જઈ રહ્યા હતા, ત્યારે સાંજના છ વાગ્યાના અરસામાં સુભાષનગરથી આગળ જોગર્સ પાર્ક સામે નેચરલ પાર્ક સોસાયટી નજીક પહોંચતા પાછળથી આવી રહેલા ડબલ સવારી બાઇકમાં ફૂલ હોર્ન વગાડી અચાનક જ હુમલો કરવાના ઈરાદે બંને મિત્રને ઊભા રાખવાનો પ્રયાસ કરી ફાયરિંગ કર્યું હતું, જેથી કારનો પાછળના ભાગનો કાચ ફૂટી જતા બંને મિત્ર ડરી ગયા હતા અને કાર લઈ વિદ્યાનગર ચિત્રંજ ચોક ખાતે જઈ જોતા કાચને નુકસાન થયું હતું. આ બનાવ અંગે રેહાનભાઈ પઠાણે બે અજાણ્યા શખ્સ સામે ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી ચારસો સત્તાવીસ, એકસો ચૌદ, હથિયાર ધારાની કલમ પચીસ એક, પચીસ એક બી મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. દરમિયાનમાં ઘટનાની જાણ થતાં એસપી, ડીવાયએસપી, એલસીબી સહિતનો પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ફાયરિંગ કરી નાસી છૂટેલા શખ્સોની શોધખોળ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ બંને શખ્સ પ્રતીક વિહાભાઈ પરમાર અને જયદીપ સંદીપભાઈ અંધારિયા નામના શખ્સોને ઝડપી લઈ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.